ચાલો, તમારે આજે ઋતુ વિશે મને હું પૂછું એનો જવાબ આપવાનો છે. ચાલો, ઋતુ કેટલી છે? કેટલી ઋતુ છે? જોરથી બોલો થોડુંક. કઈ કઈ? શિયાળે શું પડે? ઉનાળે? ચોમાસે? શિયાળે ઠંડીથી બચવા આપણે શું કરીએ? શિયાળે ઠંડીથી બચવા આપણે શું કરીએ? હા, સ્વેટર. ઉનાળે ગરમીથી બચવા શું કરીએ? પ્રિયાંશી બેન, અહીં ધ્યાન. હા, દેવરાજભાઈ, અહીંયા જવાબ આપો. ને ચોમાસે વરસાદથી બચવા શું કરીએ? છતરી ઓઢીએ, રેનકોટ પહેરીએ. સરસ. ચાલો, હવે મેં તમને હમણાં શીખવાડ્યું ને ઋતુનો અભિનય, કે આપણે અભિનય એટલે કે એક્ટિંગ કરીએ, એની આધારે કઈ ઋતુ છે તમારે ઓળખવાની. તો પ્રતિકભાઈ એક્ટિંગ કરશે. પ્રતિકભાઈ, આવી જાઓ વચ્ચે. હાલો, કરો તો એક્ટિંગ. એના આધારે તમારે ઓળખવાની છે કે કઈ ઋતુ કઈ છે પ્રતિકભાઈ. હો, ચાલો, પ્રતિકભાઈની સામે જો બધાય. ચાલો પ્રતિકભાઈ, કરો. ચાલો, કઈ ઋતુ કઈ પ્રતિકભાઈએ? ગરમી, ઉનાળો. Very good. ચાલો પ્રતિકભાઈ, પછી કઈ ઋતુ આવશે? અરે વાહ, સરસ. કઈ ઋતુ કઈ? ચોમાસું. હાલો પ્રતિકભાઈ, એક ઋતુ બાકી રહી, કરો હવે. ચાલો, ગરમી ને ચોમાસું આવી ગયું, હવે કઈ બાકી રહી? હાલો હાલો, કરો કરો. હા, તો એમાં કેમ કરશું આપણે? શિયાળો. સરસ, વેરી ગુડ. બેસી. હવે દેવરાજભાઈ અભિનય કરે છે, ઓળખો. ચાલો દેવરાજભાઈ, કરો અભિનય. Very good. પછી તમારે નહીં બોલવાનું દેવરાજભાઈ, બીજા બોલશે. હો, ચાલો પછી. વેરી ગુડ, બેસી જાઓ. ચાલો જેનીસા બેન, આવો. હાલો, હજી એક બાકી છે ને? સરસ, વેરી ગુડ. ભવ્યભાઈ આવશે અભિનય કરવા. આવો ભવ્યભાઈ, વચ્ચે આવી જાઓ, જેવું આવડે એવું. હો, ચાલો, હું બોલું ને જે ઋતુ એનો અભિનય તમે કરો, એમ કરીએ આપણે. હો, ચાલો. ઠંડી, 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 ઠંડી. નહીં, ઠંડીમાં આપણે શું કરીએ? હા, ઠંડી લાગે. જો પ્રતિકભાઈ કેવું સરસ કરે. પછી ગરમી. ગરમી થાય તો શું કરીએ આપણે? હા, હવા ખાઈએ. પછી વરસાદ. હા, તો છત્રી ખોલીએ. છત્રી કેમ ખોલીએ? છત્રી કેમ ખોલાય? હા, અરે વાહ, વેરી ગુડ. ભવ્યભાઈ માટે તાલી પાડો.